રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વલસાડ જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા રવિવારે પારડી તાલુકામાં નેશનલ હાઈવે નંબર 48 પર જૂની મામલતદાર કચેરીની બાજુમાં આવેલા ધીરુભાઈ નાયક હોલમાં આયુષ મેળો અને મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ લોકોને વધુમાં વધુ આયુર્વેદ તરફ વળે તે માટે આહવાન કરતા જણાવ્યું કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા ત્યારથી જ તેમણે લોકોની સુખાકારી માટે પ્રયત્ન કર્યા હતા. લોકોના ઘર આંગણે આરોગ્યલક્ષી સેવા ઉપલબ્ધ કરાવી હતી. બીમારી સાથે નિઃશુલ્ક સારવાર મળી રહે તે માટે આયુષ્યમાન કાર્ડ યોજના અમલી બનાવી છે. લોકો સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવે તે માટે નરેન્દ્રભાઈએ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવાની દરખાસ્ત યુનાઇટેડ નેશન્સમાં કરતા દર વર્ષે તારીખ 21મી જૂને દુનિયાભરમાં યોગ દિવસ મનાવાય છે. નિયમિત યોગ કરવાથી બીમારીઓ દૂર રહી સ્વસ્થ જીવન જીવી શકાય છે. આયુર્વેદ અને હોમિયોપેથી ચિકિત્સાનો વ્યાપ વધે તે માટે નરેન્દ્રભાઈ મોદીએ સૌપ્રથમવાર આયુષ મંત્રાલય બનાવ્યો છે. આયુર્વેદમાં સારવાર લાંબી છે, પરંતુ બીમારીને જડમૂળથી નાબૂદ કરવાની શક્તિ ધરાવે છે. આપણા ઋષિમુનિઓ પણ આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ અપનાવતા હતા. આયુર્વેદમાં કેમિકલની ભેળસેળ હોતી નથી, તે સ્વાસ્થ્ય માટે હિતકારી છે.
યોગ એ આપણી જૂની પદ્ધતિ અને એના લીધે આપણે દરેક રોગોને અથવા તો એને થતો અટકાવી શકીએ. અને સાથે સાથે આપણી જે પુરાની આયુર્વેદિક પદ્ધતિ હતી, હોમિયોપેથી પદ્ધતિ હતી, એનો પણ વિકાસ કરવા માટે એમણે દેશમાં ઠેર ઠેર ફિટનેસ સેન્ટર તો બનાવ્યા, પરંતુ આપણા ગુજરાતમાં એમણે આયુષનું એક મોટું સેન્ટર બનાવીને આપણા ગુજરાતને સૌપ્રથમ પ્રાયોરિટી આપી. અને જ્યાં સુધી આયુર્વેદિકને વાગે વળગે છે ત્યાં સુધી એ ચિકિત્સા લાંબી હોય છે, પરંતુ એ હંમેશા દરેક રોગને જડ મૂળથી મિટાવનારી છે. એટલે આપણે આ પદ્ધતિ વર્ષોથી આપણા ઋષિમુનિઓ જે કરતા હતા એમાં શ્રદ્ધા રાખીને જો આપણે કરીએ તો એનો ચોક્કસ 100% ફાયદો થાય છે. એ મને પણ એનો ચોક્કસ અનુભવ છે. એટલા માટે કહું છું કે આપણે આયુર્વેદિક દવામાં જવું જોઈએ. એ દવામાં કોઈ પણ જાતના કેમિકલ કે ભેળસેળ હોતી નથી. ફક્ત વનસ્પતિ અને જડીબુટ્ટીમાંથી આ દવાઓ બને છે. એટલે આ મેળામાં ભાગ લેનારા સૌને હું ખાસ અભિનંદન આપું છું.